છે. તો આજના વ્લોગમાં કંઈ અલગ કરવાના છે ગાઈઝ. તો અલગમાં એવું છે કે આપણે બધાનું Introduction આપવાના છે. મારું નથી આપવાનું, મારું બધાને વેટિંગમાં વેઇટ કરવું પડશે, પણ અમારે બીજા બધાનું શું નામ છે, બધા હાલ શું કરે છે, બધું જ તમને બ્લોગમાં જોવા મળી જશે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો ગાઈઝ, ફાઇનલી આપણો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે ને એક દિવસ ગેપ પડીને વિડીયો આવી રહ્યો છે, માફ કરજો. અને ફાઇનલી ગાઈઝ છે ને આજે મોસમ એવું છે ને કે ચોમાસું છે, એટલે હાલ અમારી જોડે કોઈ ખેતરનું કામકાજ છે નહીં. અમારે ગુડ્ડુ ઉઠી જાય છે, બધો મસ્ત ફ્રેશ થઈ નહીં ધોઈને રેડી થઈ ગયો છે. અને અત્યારમાં સવાર સવારમાં આપણો મોર્નિંગમાં બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે. તો આજના વ્લોગમાં કંઈ અલગ કરવાના છે ગાઈઝ. તો અલગમાં એવું છે કે આપણે બધાનું Introduction આપવાના છે. મારું નથી આપવાનું, મારું બધાને વેટિંગમાં વેઇટ કરવું પડશે, પણ અમારે બીજા બધાનું શું નામ છે, બધા હાલ શું કરે છે, બધું જ તમને બ્લોગમાં જોવા મળી જશે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. છે ને આપણે જો પહેલા સૌથી પહેલા Introduction આપણે કરાવી દઈએ સરપંચનું.
तो चलिए शुरू करते हैं।
એટલે ગાઈઝ, સરપંચનું નામ ચેન્જ કરી દીધું, તમને ખબર છે. સરપંચ શું કેવું, સરપંચનું રિયલી નામ તમને બ્લોગમાં તમે જોઈ જ નાખ્યું છે કે સરપંચનું નામ રિયલી મનીષા છે. અને અમારા મનીષાબેન અમારા સિસ્ટર છે. અને ફાઇનલી હમણાં એમને તાજી તાજી હગાઈ થઈ છે, એટલે આ રવિવારે એમને હગાઈનો હાલ્લો આવવાનો છે, એટલે ઓઢણી આવવાની છે. તો એ પણ બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવવાની છે. તો થોડા દિવસ છે. અને હાલ ફાઇનલી વાત કરીએ તો ચલો સૌથી પહેલા ગૌતમભાઈનું Introduction કરાવીએ. ગૌતમભાઈ જો જ્યાં, ગૌતમભાઈ બોલો, શું કરો તમે? તો ગાઈઝ, સૌથી પહેલા જો ગૌતમભાઈનું રિયલી નામ ગૌતમ જ છે, ગૌતમ ભાઈ, બરોબર. એટલે અમારે ગૌતમ રિયલી નામ છે, બીજા બધાનું અલગ છે, બધું તમને બ્લોગમાં જોવા મળી જશે. તો ગૌતમભાઈ બોલો, તમે શું કરો છો હાલ? હાલ શું કરો? તો ગાઈઝ, અમારા ગૌતમભાઈ હાલ સ્કૂલમાં જાય છે. કયા ધોરણમાં ભણો છો?
બીજા.
તો ગાઈઝ, અમારા ગૌતમભાઈ બીજા ધોરણમાં ભણે છે અને આગળ ભણજો પાછા, બરોબર ને? ભણવા છે ને? બરોબર. તો ગાઈઝ, ગૌતમભાઈનું રિયલ નામ ગૌતમ જ છે અને બીજા ધોરણમાં ભણે છે. પછી અમારે આવી ગયો ગુડ્ડુ બેન, અમારી બેટી. તો ગાઈઝ, ગુડ્ડુ હાલ, એ ગુડ્ડુ શું કરે બેટા?
કરતો.
હા, હાય કહો, હાય કહી દો, હાય કહી દો, હાય.
હા,
તો ગાઈઝ, અમારા ગુડ્ડુનું રિયલી નામ શું છે બધું?
સૌમ્યા.
તો ગાઈઝ, અમારા ગુડ્ડુનું રિયલી નામ સૌમ્યા છે. તો અમે બધો લાડ પ્યારથી ગુડ્ડુ બોલાવીએ છીએ, બરોબર.
એટલે નાની હતી એટલે ગુડ્ડુ બોલાવતા હતા અને હું ગુડ્ડુ જવાની છે.
તો ગુડ્ડુ જવાની છે, કારણ કે અમારે ફેવરિટ છે ગાઈઝ ગુડ્ડુ, એટલે બરોબર. નોની છે એટલે બહુ મજા આવે છે લાડ પ્યારમાં, કારણ કે સૌમ્યા અમને શૂટ નહીં થતું હાલ. રિયલી નામ સૌમ્યા છે, બરોબર. ગાઈઝ, બીજી વાત કરીએ તમારા પટુનું. તો ગાઈઝ, પટુનું રિયલી નામ પટુ નથી, એવું કેવું તો
તમારા માટે છે, તમારું નામ પટુ, બીજો માટે તો
હા ગાઈઝ, આપણા માટે બીજા બધા પણ તો આયા હું બોલાવું એટલે બીજો તો કોઈ તને કોઈ આપણો માર બુન તો કઈ તમને કહેવાનો નહીં એ રીતે.
એ તો ઈવન ભાભી રીતે કહેવાનું છે, ગૌતમીની મમ્મી કહેવાનું.
હા, એ તો હું કહું છું, પણ તો આ રિયલી નામ તો આલવું પડશે ને ગાઈઝ. હું કેવું, વાત સાચી છે ને? લાઈક કરો. ચલો, આપણો મનીષાબેન Introduction કરાવો. ચલો, અમનું પૂછો નામ કે તમારું રિયલ નામ શું છે?
તમારું રિયલી નામ શું હે ભાઈ?
જોરથી
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બોલો, જોરથી.
તમારું રિયલી નામ શું હ?
હા,
મારું રિયલી નામ SB માટે પટુ, તમારા માટે ભાભી, ગૌતમ માટે મમ્મી અને મારું પોતાનું નામ નીતા.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
નાઈસ નાઈસ મે નાઈસ નાઈસ નાઈસ. અને હાલમાં શું કરો છો તમે?
હાલમાં મારો એક ભેંસ છે જેનું ચારપોળું કરું છું, મારા બે છોકરાને સંભાળું છું અને એક્સ્ટ્રા સીવણનું કામ કરું છું. એટલે મારા પોતાનું બ્લાઉઝ સીવું હાલ તો.
તો ગાઈસ, બરોબર ગાઈસ, તો જો હાલ પડું છે ને ઘર એટલે હાઉસ વાઈફ કહેવાય, બરોબર? હાઉસ એટલે હાઉસનું અંદર જે હાઉસ વાઈફની અંદર જે ટોટલી હોમવર્ક થતું હોય ને ઘરની અંદર, એ બધું મદદરૂપ કરીશું. આપણું બહુ ખ્યાલ રાખજો બધાનો ભાગ. અને ગાઈસ, બીજી વાત કરું તો અમારો નાનો છોકરો છે તો એ સંભાળે છે. પછી બીજી વાત કે ભેંસનું ખેતરનું થોડું કર્યું, પ્લસ એક્સ્ટ્રા સાઈડમાં હમણાંથી છે ને સીવણનું ચાલુ કર્યું છે, એટલે એમ કે બ્લાઉઝ સીવવાનું ને એવું બધું તમે જોઈ જ જશો, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં રીલો આવી છે, પછી યુટ્યુબમાં તમે જોતા હશો. તો હાલમાં એવું ચાલે છે, બરોબર? ફાઇનલી હું બાકી રહી ગયો,
अच्छा, हमको सिखा रिया है।
તો ગાઈઝ હું બાકી જ રહેવાનો છું. હાલમાં તમે મારું Introduction આપવાનું નથી, હજી થોડી વાર છે. આપણા થોડા સપના છે, આપણા ગોલ છે, એ ક્લિયર થાય, એક પણ સપનું સાકાર થાય ને તો આપણે તમને પૂરું નામ બધું જ કહી દઈશું, આપણું બાયોડેટા કહી દઈશું. અને અમારે એક બીજું રહી ગયું, અમારા સિસ્ટર એટલે અમારા મનીષાબેન કેટલું ભણે છે પૂછવાનું રહી ગયું. બોલો સરપંચ.
रुको जरा, सबर करो।
સરપંચ.
આ તો લાડવાઈ નામ છે એટલે ફેમસ થઈ ગયું એટલે આવી જાય. મનીષાબેન નામ છે. ચલો મનીષાબેન બોલો, તમારું કેટલું ભણ્યો તમે?
હું 12મા ધોરણમાં અભ્યાસ પૂરો કર્યો.
બરોબર, પછી આગળ શું વિચાર્યું છે?
આગળ આગળ તો
કોઈ નહીં, લગ્ન કરી સેટ થઈ જવાય. સાચી વાત ને ગાઈસ? એવું સર ગાઈસ, હાલ તો છે ને જો હગાઈ થઈ છે એટલે આમ ભણવાનો કોઈ પ્લાન છે નહીં
अच्छा, हमको सिखा रिया है।
અને આગળ ભણવાની નહીં. અમારા સમાજમાં એવું છે બધું, એટલે હાલ અમે એટલા સુધી જ ભણીએ છીએ. બાકી ભણાવું છે એવું નથી, પણ અમારે હવે સેટ નહીં થાય એવું, કારણ કે પહેલાં જ મારા મમ્મી ઓફ થઈ ગયેલો, એટલે આપણું પણ ભણવાનું છૂટી ગયેલું છે, એવું બધું હોય અને પરિસ્થિતિ સિચ્યુએશન બધું જોવું પડે. તો હાલ છે ને સર અમારા સિસ્ટરને ભણવાનો આગળ કોઈ પ્લાન નહીં.
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या सकता हूँ? मैंने है ना फैसला किया है।
करेक्ट फैसला किया, तू कुछ नहीं कर सकता।
मैं कुछ नहीं कर सकता हूँ, मैं कुछ नहीं कर सकता। मैं बताता हूँ मैं क्या कर सकता हूँ। मैं ना।
क्या कर सकता हूँ यार?
ગૌતમભાઈ ભણે છે, પછી અમારે ગુડ્ડુ આવશે અને આપણે તો ભણી રહ્યા છીએ. અને તમે જેટલું ભણે તો રહી જ ગયું.
અમે આઠમું પાસ કરીને ઘેર હતા, તે પછી સીવણ ક્લાસ કર્યું હતું.
બરોબર, તે આગળ કોમમાં આવ્યું.
તે એ વખતનું કરેલું અત્યારે કોમ લાગ્યું.
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई।
તો ગાઈસ, જો અમાર આ છે ને અમારો શું કહેવાય ભટલું, એ વધારે નહીં ભણે પણ આઠમું ધોરણ ભણે આપણા માટે તો ઘણું છે ગાઈસ. કારણ કે જો ભણવાનું હાટું નહીં હોતું ગાઈસ, જેને ગુણ હોય ને કમ્પ્લીટ, એ તો જેને કરવું છે બધું જ કરી શકે. એવું નહીં કે આઠ નકો કોલેજ વાળો રખડતો હોય છે ગાઈસ, ડિગ્રીઓ લઈ લઈને બધા ખેતી જ કરતા હોય છે. એવું નહીં ખેતીમાં પણ ખેતી એ કરાય, જો ભણવું એ જરૂરી છે, થોડું ઘણો અભ્યાસ પણ કરવો જરૂરી છે. હું તો કહું છું ભણો, પણ ભણો પછી ભણવા ખાતર ના ભણો, ભણવું હોય તો ક્લિયર ભણો, કારણ કે આપણને અનુભવ થઈ ગયો છે એટલે ગાઈસ. ચલો તાન
જેમ ભણેલું આગળ આવે ને ઘરનું કામ બધું આગળ જ આવે. કરેલું ઘરનું જરૂરી જ છે કે સ્ત્રીઓ માટે તો.
સ્ત્રીઓ અત્યારે આગળ આવી જ રહી છે, લેડીઝ ફર્સ્ટ થઈ ગઈ છે, લેડીઝ બહુ આગળ આવે છે, એવું નહીં પણ ગાઈસ સિચ્યુએશન બધું હોય ને એવું બધું હોય એટલે જે રીતે બધાનું જે સેટ થયું બરોબર. ચલો ગાઈસ, તો આજનું તમારા બધાનું Introduction કરી દીધું. તો આજનો તમને ગમે છે ને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલતા.
ચલો મળીએ ગાઈસ બીજા નવા વ્લોગમાં, અને હું તો બાકી જ રહ્યો ગાઈસ, તો આપણે પછી આપણું Introduction
હજી 3 સભ્યો બાકી રહ્યા છે, ઈવન માટે વેટિંગ જ છે.
હા જો ગાઈસ, જો ત્રણ સભ્યો એટલે કોણ કોણ?
મારા સસરાજી, મારા દિયર નું તમે.
હા ગાઈઝ, અમારા બ્રધર તો અમદાવાદ છે, એટલે એકનું એડમિશન કરાવ્યું છે, એક નવું અંશાળા કહેવાય ને, એ બ્લાઇન્ડ છે એટલે બ્લાઇન્ડ સ્કૂલમાં હમણાં તાજું તાજું એડમિશન કરાવ્યું, તમને ખબર છે બ્લોગમાં પપ્પા મૂકવા જતા ને એવું બધું.
અંશાળા જ.
તો ગાઈઝ એ પણ આવશે થોડા દિવસમાં, પછી તમને એક નવો બ્લોગ ફરીથી આવો જ બનાવશું, એમાં તમને Introduction કરાવશું બરોબર. તો ચલો ગાઈઝ, આજનો બ્લોગ તમને ગમે છે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલ નવા બ્લોગમાં. બધાને જય માતાજી એન્ડ ટેક.